નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના સિટી સર્વે વોર્ડ નંબર ચાર અને સિટી સર્વે નંબર તેતાલીસ પિસ્તાલીસ અને તેતાલીસ છેતાલીસ વાળી જગ્યા પર ચાલતા ગેરકાયદેસર બાંધકામ અંગે બોડા દ્વારા પરવાનગી મેળવવામાં આવેલ નથીના બોર્ડ માર્યા. તલસ્પર્શી તપાસ થાય તો આ સિવાય પણ અન્ય બિનઅધિકૃત બાંધકામો બહાર આવવાની શક્યતા. ભરૂચ નગરપાલિકા દબાણ શાખા દ્વારા શહેરના સુપરમાર્કેટથી સ્ટેશન પરના મુખ્ય માર્ગ પર દબાણ કરતા લારી ગલ્લાને હટાવવાની કામગીરી કરવામાં આવી. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પાંચસો ચોપન સ્ટેશનોનો પુનઃ વિકાસ તેમજ પંદરસો રોડ ઓવરબ્રિજ અને અંડરપાસનું દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. ભરૂચ જિલ્લાના ચાવજ, વરેડિયા અને અંકલેશ્વરમાં અંડરપાસ અને નવીનીકરણનું કરાયું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. અંકલેશ્વર રેલવે સ્ટેશનનું ઓગણચાલીસ પોઈન્ટ એંસી કરોડ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે. અંકલેશ્વર રેલવે સ્ટેશનમાં પાર્કિંગ વ્યવસ્થા, ફૂટ બ્રિજ સહિત વિવિધ સુવિધાઓથી સજ્જ બનાવાશે. જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની બેદરકારી, ગાયનેક તબીબ ચાર્મી આહિર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. ડોક્ટરે દર્દીને સારવાર કરવાના બદલે પચાસ લાખના બદનક્ષીના દાવા કરવાની નોટિસમાં ઉલ્લેખ કર્યો. બે મહિનાની તપાસ બાદ આખરે જંબુસર પોલીસે યોગ્ય તપાસ કરી ડોક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરતા જંબુસર આરોગ્ય વિભાગમાં ખળભળાટ. ભરૂચના સિટી સર્વે વોર્ડ નંબર ચાર અને સિટી સર્વે નંબર તેતાલીસ પિસ્તાલીસ તેમજ તેતાલીસ છેતાલીસ વાળી જગ્યા પર ચાલતા ગેરકાયદેસર બાંધકામ અંગે બોડા દ્વારા પરવાનગી મેળવવામાં આવેલ નથીના બોર્ડ મારી બાંધકામ અટકાવવામાં આવ્યું છે. ભરૂચના સિટી સર્વે વોર્ડ નંબર ચાર અને સિટી સર્વે નંબર તેતાલીસ પિસ્તાલીસ તેતાલીસ છેતાલીસ વાળી જગ્યા પર કેટલાક ઈસમો દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. આ ઈસમો દ્વારા ભરૂચના બીજા અન્ય વિસ્તારોમાં પણ લાગતા વળગતા ખાતાની પરવાનગી લીધા વગર ગેરકાયદેસર બાંધકામ કરેલા હોય તેવા સૂર ઉઠ્યા છે. ત્યારે બોડા દ્વારા આ અંગે ત્વરિત પગલાં ભરી યોગ્ય કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જો બોડા દ્વારા કાયદેસરના પગલાં ભરવામાં આવે તો કોન્ટ્રાક્ટરે આ સિવાય પણ અનેક બિન અધિકૃત બાંધકામ કરેલા છે તે પણ બહાર આવી શકે તેમ છે. બોડાની ટીમ દ્વારા આ અગાઉ પણ સ્થળ પર જઈ ગેરકાયદેસરનું બાંધકામ બંધ કરાવવામાં આવ્યું હતું, તેમ છતાં પણ આ કોન્ટ્રાક્ટર દ્વારા બાંધકામ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ દબંગ કોન્ટ્રાક્ટર દ્વારા બોડાની કાર્યવાહીને ઘોળીને પી ગયા હોય તેવું સર્જાઈ રહ્યું છે. ત્યારે આજ રોજ બોડા ટીમ દ્વારા બોડાની પરવાનગી મેળવવામાં આવેલ નથી એવું બોર્ડ મારવામાં આવ્યું છે. હવે જોવું એ રહ્યું કે કોન્ટ્રાક્ટર દ્વારા આ બોર્ડનું પાલન કરવામાં આવે છે કે પછી ખિસ્સામાં લઈને ચાલશે. આ કોન્ટ્રાક્ટર કે મિલકત ધારકોને બોડાના નિયમોના પાઠ ભણાવવામાં આવે તે જરૂરી છે. આ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતા કેટલાય બિન અધિકૃત બાંધકામ ચાલે છે તે અંગે પણ બોડાની ટીમ દ્વારા તપાસ હાથ ધરાય તેવી લોકચર્ચા ચાલી રહી છે. આ મામલે જો યોગ્ય કાર્યવાહી થાય તો જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલી અરજીને પણ યોગ્ય ન્યાય મળે તેમ છે.
ભરૂચ નગરપાલિકા દબાણ શાખા દ્વારા સુપરમાર્કેટથી સ્ટેશન પરના મુખ્ય માર્ગ પર દબાણ કરતા લારી ગલ્લાને હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. ભરૂચમાં રેલવે સ્ટેશન જવાના મુખ્ય માર્ગ પર લારી ગલ્લાવાળા બેફામ રીતે ગેરકાયદેસર દબાણ કરી ટ્રાફિકને અડચણ કરતા હોય છે. આજે સુપર માર્કેટથી સ્ટેશન જવાના મુખ્ય માર્ગ પર ટ્રાફિકને અડચણ કરતા ગેરકાયદેસર રીતે રોડ પર દબાણ કરી વેચાણ કરતા લારી ગલ્લાવાળા પર દબાણ શાખાએ તવાઈ બોલાવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાએ આજે જાહેર માર્ગ પર દબાણ દૂર કર્યું હતું. રેલવે સ્ટેશન રોડ અને અન્ય વિસ્તારોમાં આ રીતે માર્ગ પર દબાણ કરી વેચાણ કરતા લારી ગલ્લાવાળા સ્થળ પર હાજર ન હોય કે અન્ય કોઈપણ દુકાનો દ્વારા પણ જાહેર માર્ગ પર દબાણ કરાતું હોય તો તેને નોટિસ પાઠવવામાં આવી હતી. આ કામગીરીમાં ભરૂચ પોલીસે પણ સાથ સહકાર આપ્યો હતો. અહીં નોંધનીય છે કે ભરૂચ શહેર નાનો અને ગીચ વિસ્તાર ધરાવે છે. ઉપરાંત જાહેર માર્ગો ઘણી ખરી રીતે સાંકડા અને ગીચ છે, જેમાં લારી ગલ્લાના દબાણથી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતી રહે છે. આથી આજે ભરૂચની દબાણ શાખા દ્વારા પોલીસને સાથે રાખી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ સમગ્ર દેશમાં પાંચસો ચોપન જેટલા રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસ તેમજ પંદરસો રોડ ઓવરબ્રિજ તેમજ અંડરપાસનું શિલાન્યાસ અને ઉદ્ઘાટન આજરોજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રને સમર્પિત કર્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લામાં પણ ચાવજ ગામ પાસે આવેલ રેલવે અંડરપાસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ભરૂચના ચાવજ પાસે છ કરોડના ખર્ચે બનેલ અંડરપાસનું લોકાર્પણ કરવામાં આવશે. અંડરપાસના કારણે હાઈવે પરથી સીધા મઢુલી ચોકડી સુધી આવી શકાશે, જેના કારણે વાહન ચાલકોને હાઈવે પરના ટ્રાફિક જામમાંથી મુક્તિ મળશે. અતિથિ રિસોર્ટની બાજુમાંથી ચાવજ ગામ તરફ આવતા રસ્તા પર પહેલા ફાટક હતી, પણ ફાટક બંધ રહેતી હોવાથી વાહન ચાલકો આ રસ્તાનો ઉપયોગ નહિવત કરતા હતા. હાલમાં ફાટકના સ્થાને છ કરોડનો નવો અંડરપાસ બનાવવામાં આવ્યો છે. ભરૂચથી વડોદરા તરફ જવા માટે હવે ચાવજ થઈને સીધા નેશનલ હાઈવે પર નીકળી શકાશે. તેવી જ રીતે વડોદરાથી આવતી વેળા અતિથિ રિસોર્ટની બાજુમાંથી હાઈવે પરના ટ્રાફિકમાં ફસાયા વિના ભરૂચ શહેરમાં આવી શકાશે. ભરૂચના અંડરપાસ ઉપરાંત અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણ માટે આડત્રીસ કરોડના ખર્ચે થનારી કામગીરીની ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ચાવજથી નેશનલ હાઈવેને જોડતો અંડરપાસ પાછલા ઘણા સમયથી વાહન ચાલકો ઉપયોગ કરી રહ્યા છે. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત કૌશિક પટેલ, ચાવજ ગામના સરપંચ ભાવેશ પટેલ, ડેપ્યુટી સરપંચ રેલવે વિભાગના એડીએસટીઈ નીતિન બંસલ, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એમની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લગભગ પાંચસો ને ચોપન જેટલા રેલવે સ્ટેશનોમાં એના રીડેવલપમેન્ટ કામ માટેના અને પંદરસો જેટલા રેલવે ક્રોસિંગ ઉપર ઓવરબ્રિજ અને અંડરપાસ આનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ લગભગ એકતાલીસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે યોજાઈ રહ્યો છે, ત્યારે ભરૂચ તાલુકાના ચાવજ ગામમાં પણ ચાવજ ગામની સામે અતિથિ હોટલ અને નેશનલ હાઈવે નંબર આઠને જોડતા અંડરપાસનું આજે લોકાર્પણ છે. સાથે સાથે વરેડિયા સ્ટેશનનું પણ રીડેવલપ થવાનું છે અને અંકલેશ્વર, જે આપણું ભરૂચ પછીનું બીજા નંબરનું રેલવે સ્ટેશન છે, એનો પણ રીડેવલપમેન્ટ પ્લાનનું આજે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. ત્યારે ચાવજ ગામના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે. સાથે સાથે આ ચાવજથી પસાર થઈ રહેલા અંડરપાસની જોડતા ચાવજ ગામની સામેથી નેશનલ હાઈવે નંબર આઠને જોડતા રસ્તા માટે પણ રાજ્ય સરકારે પંચાવન લાખ રૂપિયા આપ્યા છે, જે પણ આની સાથે નવો માર્ગ બનશે, ફોર લેન માર્ગ બનશે, જેના કારણે હાઈવે જામ થવાની સ્થિતિમાં આસપાસના ગામડાઓને પણ એક વધારાની કનેક્ટિવિટી મળશે, જેનો લાભ આવનારા દિવસોમાં આ ભરૂચ તાલુકાના વિવિધ ગામોના લોકોને મળવા જઈ રહ્યો છે.
અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણ માટે ઓગણચાલીસ પોઈન્ટ એંસી કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે પાર્કિંગ વ્યવસ્થા, ફૂટબ્રિજ સહિત વિવિધ સુવિધાઓથી સજ્જ બનનાર અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી ખાતમુહૂર્ત કર્યું હતું. અમૃત રેલવે સ્ટેશન યોજના હેઠળ વડોદરા ડિવિઝનમાં કુલ સોળ રેલવે સ્ટેશનોનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ રેલવે સ્ટેશનોમાં મુસાફરોને ધ્યાનમાં રાખીને આધુનિક તેમજ સર્વ સુવિધાયુક્ત બનાવવામાં આવી રહ્યા છે. અંકલેશ્વર, કીમ, કોસંબા, સાયણ, ઉત્રાણ, ગોધરા, કરમસદ તેમજ મહેમદાબાદ, ખેડા રોડ સ્ટેશનોના પુનઃવિકાસ માટેની કામગીરી કરાશે. ત્યારે અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણ માટે ઓગણચાલીસ પોઈન્ટ એંસી કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેમાં circulating area, parking, station building signage, water booth, ટોયલેટમાં સુધારો થશે. પ્લેટફોર્મ પર બાંકડા અને પાણીની પરબને સુવિધાયુક્ત બનાવવામાં આવશે. આ ઉપરાંત બાર મીટર પહોળો ફૂટ ઓવરબ્રિજ બનશે તથા લિફ્ટ મૂકવામાં આવશે. ત્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે યોજાયેલ ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા નિવાસ અધિક કલેક્ટર એન આર ધાંધલ, અંકલેશ્વરના પ્રાંત અધિકારી, મામલતદાર સહિત રેલવેના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ તબક્કે ચિત્રકામ સહિતના સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને મેડલ અને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વરના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલ લોકાર્પણ અને ખાતમુહૂર્તનું સીધું પ્રસારણ નિહાળ્યું હતું.
ખર્ચે બનાવ્યું તે રીતે આપણા ઉમરવાડા અંડરબ્રિજ, પાનોલી અને ભરૂચની અંદર પણ ચોત્રીસ કરોડના ખર્ચે સ્ટેશનનું રિનોવેશન અને રોડ ઓવરબ્રિજનું નિર્માણ થનાર છે. ત્યારે વધુ ન કહેતા આપણે જોયું છે કે આટલા વર્ષોના શાસનની અંદર આપણે જોયું છે કે ક્યારે પણ રેલવેની અંદર આટલા બધા કામો થયા નહોતા. આજે આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા છે, એ નિમિત્તે આ અમૃત રેલવે સ્ટેશનનું જ્યારે નિર્માણ થયેલું ત્યારે આપણને બધા જ લોકોને એની સુવિધાનો લાભ મળવાનો છે. મુસાફરોથી લઈને તમામ લોકોને જે પાર્કિંગની સુવિધા પણ મળવાની છે, સાથે સાથે વેઇટિંગ રૂમની અંદર પણ આપણે સુવિધા મળવાની છે.
કે સમગ્ર દેશમાં જે રેલવે સ્ટેશનો પહેલાં પુરાણી સરકારોમાં કેવી સ્થિતિ હતી, જૂની સરકારોમાં, આજે દેશના મોટા ભાગના રેલવે સ્ટેશનો અદ્યતન સુવિધાથી સજ્જ છે અને સ્વચ્છતા પર તેમને ખૂબ ભાર મૂક્યો છે. રેલવે સ્ટેશનો ખૂબ સુંદર, સ્વચ્છ અને ટ્રેનોમાં પણ તેટલી સ્વચ્છતા, પેસેન્જરોને અનુરૂપ, પેસેન્જરોને તમામ પ્રકારની સુવિધાઓ રેલવે સ્ટેશનો પર મળી રહે, ટ્રેનમાં મળી રહે, એ પ્રકારનું આજે ભારતની બધી જ રેલ સેવાઓ આમ જનતાને, પેસેન્જરોને પૂરેપૂરી આજે મળી રહી છે.
જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. ગાયનેક તબીબ ચાર્મી આહિર સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. બે મહિનાની તપાસ બાદ આખરે જંબુસર પોલીસે યોગ્ય તપાસ કરી ડોક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરતા જંબુસર આરોગ્ય વિભાગમાં ખળભળાટ મચી જવા પામી હતી. ભરૂચ સુરતના અમરોલી ખાતે રહેતા શૈલેષ જસુ સોલંકીના લગ્ન જંબુસરની અમીષા સાથે થયા હતા. તેમની પત્ની અમીષાને ગર્ભ રહેતા તે તેમના પિયર આવી હતી. દરમિયાન પાંચ મહિના પહેલા એટલે કે બાવીસમી સપ્ટેમ્બરના રોજ તેમની પત્નીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ કરાઈ હતી, જ્યાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરે તેમની પત્નીનું સિઝેરિયન ઓપરેશન કર્યું હતું. જેના બીજા દિવસે તેમની પત્નીનું પેટ ફૂલી જતા તબીબે તેમને હેવી દવા આપી હતી. તેમ છતાં તેને સારું ન થતાં જંબુસરની જ તુષાર પટેલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં થોડા દિવસની સારવાર બાદ સારું લાગતા તેઓ સુરત તેમના ઘરે ગયા હતા. જોકે તે બાદ પણ તેમને પેટમાં સતત દુખાવો રહેતા અન્ય તબીબ પાસે જતા ડોક્ટરે તેમની પત્નીનું સોનોગ્રાફી કરાવતા તેમના પેટમાં કપડું રહી ગયું હોવાનું માલુમ પડ્યું હતું. જેથી તેમણે ડોક્ટર ચાર્મી આહિરનો સંપર્ક કરતા તેમણે તેમની હોસ્પિટલમાં પૂરતા સંસાધન ન હોય એસએસજીમાં જવા જણાવતા તેઓ વડોદરા ગયા હતા. જોકે વડોદરા એસએસજીમાં પણ તેમને યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા સુરત આવી તેમની પત્નીનું બે મહિના બાદ સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવતા ઓગણત્રીસમી નવેમ્બરે ઓપરેશન કરી તેમના પેટમાંથી કપડું કાઢ્યું હતું. સમગ્ર પ્રકરણમાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરની ગંભીર બેદરકારી જણાતા તેણે જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
શું નામ છે તમારું?
અમીષા શૈલેષ સોલંકી.
અ, શું ઘટના બની છે તમારી સાથે?
મારા પેટમાં કપરું રહી ગયું હતું.
કઈ હોસ્પિટલમાં?
કોટેજ હોસ્પિટલમાં.
ડૉક્ટરનું નામ શું હતું?
ડૉક્ટર ચાર્મી આહિર.
અ, તો એની સામે શું એક્શન લીધી છે તમે?
એફઆર કરેલી છે.
કઈ અહીંયા જંબુસર પોલીસ સ્ટેશન એફઆઈઆર દાખલ કરી છે.
જંબુસરમાં. હા.
ઘટના એવી બની એમાં કે એમાં સિઝેરિયન કર્યું ડૉક્ટરે, જે ચાર્મી ડૉક્ટરે સિઝેરિયન કર્યા બાદ એમને પેટ ફૂલી જતા તકલીફ પડી. એમાં પેટ ફૂલી ગયા પછી અમે ચાર પાંચ દિવસ એડમિટ રાખ્યા, પણ કોઈ સારું થયું નહીં. એ દરમિયાન પછી ડૉક્ટરે એવું કીધું કે અમે હેવીથી હેવી ડોઝ આપી દીધા છે, હવે અમે આગળ શું કરીએ, તમે એસએસજી હોસ્પિટલમાં લઈ જાઓ.
તો પછી શું સાબિત થયું ત્યાં આગળ?
એસએસજીમાં અમે લઈ જવા જેવી નથી કન્ડિશન મારા વાઈફની, એટલે પછી મારા અહીંયા જંબુસરમાં તુષાર પટેલ હોસ્પિટલમાં અમે એડમિટ કર્યા એમને.
તમને પછી શું ખબર પડી એમ એમ તમારા વાઈફને શું પ્રોબ્લેમ છે એમ શું ખબર?
હા, એટલે ત્યાં પાંચ દિવસની ટ્રીટમેન્ટ કર્યા પછી સારું થઈ જવા પછી અમે સુરત લઈ ગયા. સુરત લઈ ગયા પછી પંદરથી સત્તર દિવસમાં એમને પાછું પેટમાં દુખવા લાગ્યું, તો અમે અમારા જે જૂના ડૉક્ટર હતા જ્યાં ગાયનેક ગાયનોલોજીસ્ટ હોસ્પિટલમાં, ત્યાં અમે ચેક કરાયો, સોનોગ્રાફી રિપોર્ટ કરાયો. તે રિપોર્ટમાં એવું જાણવા મળ્યું કે અંદર કપડું રહી ગયું છે સિઝેરિયન દરમિયાન.
પછી તમે શું કર્યું?
પછી અમે ફરીથી જંબુસરમાં આવ્યા અને ડૉક્ટર ચાર્મી ડૉક્ટર ચાર્મીને મળ્યા અમે, તો એમણે એવું કીધું કે હા, અમારાથી જે ભૂલ થઈ છે એ અમે કપડું જે છે અંદર એ અમે કાઢી નાખીશું, અમારી બેસ્ટને બેસ્ટ ટીમ બોલાવીને અમે તમારું પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરી દઈશું.
હા હા.
અને એક દિવસ એડમિટ રાખીએ અમારા વાઈફને, અને બીજા દિવસે પછી એ લોકોએ એવું કીધું કે અમારી પાસે પૂરતા સાધનો નથી.
તો હાલ હવે શું થયું છે પોલીસ મેટરમાં?
પોલીસ મેટરમાં એવું થયું છે અત્યારે કે પોલીસ મેટરમાં અમે એફઆઈઆર કરવા ગયા હતા, તો પોલીસ મેટરમાં એમણે એવું કીધું કે અમે આની તપાસ કરીશું આની આ તે, તો એમણે મને અરજી આપી હતી. અરજી આપ્યા પછી બે મહિના પછી તપાસમાં એવું જાણવા મળ્યું કે ડૉક્ટરથી મેડિકલ નેગ્લેન્સી થઈ છે અને ડૉક્ટરથી ભૂલ થઈ છે, એને એમને રિપોર્ટ મળ્યો. એટલે અહીંના પોલીસ પોલીસ સાહેબે પછી એફઆઈઆર એમના ઉપર ગુનો નોંધ્યો. એમ ડૉક્ટર અમે એમને નોટિસ આપી હતી ડૉક્ટરને કે તમારાથી આ રીતે ભૂલ થઈ છે, તો એમણે સામે એમને વળતો પ્રહાર આપીને એવી નોટિસ આપી છે, એવી ધમકી આપી છે કે અમે તમારી પર બદનસીબનો પચાસ પચાસ લાખ રૂપિયાનો એમણે અમને એ આપેલો છે એમ.
અંકલેશ્વરના સંજાલી ગામ ખાતે ત્રીસ વર્ષીય યુવાને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. પરપ્રાંતીય નોકરિયાત યુવકે કયા કારણોસર આપઘાત કર્યો તે અંગે સંજાલી પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના સંજાલી ગામ ખાતે પંચાયત બાજુમાં મુકેશભાઈના રૂમમાં રહેતા અને મૂળ મધ્યપ્રદેશના પથારિયા ગામના વતની એવા ત્રીસ વર્ષીય બ્રિજેશસિંહ ઠાકુરે ગતરોજ પોતાના રૂમમાં રસોડાના ભાગે પંખાના હુકમાં દોરી વડે ફંદો લગાવી આપઘાત કરી લીધો હતો. જે અંગેની જાણ બાજુના રૂમના લોકોને થતાં તેમના દ્વારા સંજાલી પોલીસ મથકે જાણ કરાતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહને નીચે ઉતારી પીએમ અર્થે ખસેડાયો હતો. નોકરી અર્થે યુવાન સંજાલી ગામ ખાતે રહેતો હતો, ત્યારે તેને કયા કારણોસર આપઘાત કર્યો તે અંગે પોલીસે અન્ય રૂમના વ્રજમોહનસિંહ દાગીની ફરિયાદના આધારે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અંકલેશ્વરના નવા બોરભાઠા રોડ પર આવેલ જીવનજ્યોત સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વરની જીવનજ્યોત સોસાયટીમાં રહેતા મહેન્દ્રસિંહ છાસટિયા ગત તારીખ પચીસમી ફેબ્રુઆરીના રોજ મકાન બંધ કરીને પરિવાર સાથે વાલિયા ખાતે સંબંધીને ત્યાં બેસણામાં ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરીમાં રહેલા રોકડા રૂપિયા નેવું હજાર અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગેની જાણ પાડોશીઓએ મહેન્દ્રસિંહને કરતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. આ ચોરી અંગે મહેન્દ્રસિંહ છાસટિયાએ શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ મહેન્દ્રસિંહ રાયસિંહ છસઠિયા છે. હું જીવનજ્યોત સોસાયટીમાં રહું છું કે ગઈકાલે બપોરે ત્રણને પિસ્તાલીસ હું અહીંથી મારા શાળાની બેસી બેસણા માટે ગયો હતો વાલિયા. મને સામેથી ફોન આવ્યો કે તમારા ઘરના તાળા તૂટેલા છે. તો આજે આવીને સવારે સાડા ચાર પાંચ વાગ્યાની આસપાસ જોયું તો ઘરમાંથી નેવું હજાર રૂપિયા કેશ અને સોના ચાંદીના દાગીના ગયેલા છે, જેની જાણ અમે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં કરેલી છે. પોલીસ આવીને ગઈ છે, હજુ ડોગ સ્ક્વોડને એ બધું આવવાનું બાકી છે.
ભરૂચના જડેશ્વર ગામે ખીમડી માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા વિધિ યોજાઈ હતી. ભરૂચ તાલુકાના જડેશ્વર ગામે આહિર સમાજના ઢાયકા પરિવારના કુળદેવી ખીમડી માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી. જેમાં સવારથી જ માતાજીના મંદિરે પૂજન અર્ચન, બપોરે બાર વાગે શ્રીફળ હવન, બપોરે એક કલાકે મહાપ્રસાદી અને રાતે માતાજીના જાગરણ સહિતના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં માતાજીના મંદિરને રંગબેરંગી ફૂલો દ્વારા સજાવટ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમગ્ર ભરૂચ જિલ્લામાંથી આહિર સમાજના લોકો અને અન્ય સભાના લોકો પણ માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
શિવ શક્તિ આરતી છે કોઈ ગાશે. મૈયા જે ભાવે ગાશે. ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી. સુખ સંપત્તિ થશે.
ઉપરોક્ત ફોટોમાં દેખાતા શેખ મોહમ્મદ શહેબાઝ મુસાક તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ બપોરના સમયે પોતાના ઘરેથી હમણાં આવું છું કહીને ચાલ્યા ગયા છે, જેઓ હજુ સુધી પરત ફર્યા નથી. આ અંગે જો કોઈને જાણકારી મળે તો મોબાઈલ નંબર નેવું ત્રણસો ચોત્રીસ આડત્રીસ આડત્રીસ નવ સિત્તેર એકસો છાસઠ સાડત્રીસ છત્રીસ સાત પર સંપર્ક કરવા તેઓના પરિવારજનો દ્વારા અપીલ કરવામાં આવી છે.
અંકલેશ્વર લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત કાર્યકરોની કાર્યશાળા યોજાઈ હતી. આગામી તારીખ એકથી પાંચ માર્ચ દરમિયાન શહેરના દસ હજાર લાભાર્થીઓને રૂબરૂ મળી વાર્તાલાપ કરશે. અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે જિલ્લા ભાજપ મોવડી વિનોદ પટેલ, દક્ષાબેન શાહ અને જગદીશભાઈ શાહની અધ્યક્ષતામાં લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત પ્રવાસી કાર્યકરો માટે કાર્યશાળા યોજાઈ હતી, જેમાં ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આગામી એકથી પાંચ માર્ચ દરમિયાન લાભાર્થી સંપર્ક અભિયાન આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને યોજાનાર છે, ત્યારે લાભાર્થીઓ દ્વારા સરકારની એકથી વધુ યોજનાનો લાભ લીધો હોય તેમનો સંપર્ક કરી તેમની વાત જાણે તે માટે તેમના કાર્યકરોને મળવું અને કેવી વાત કરવી તેમજ તેનો વિડીયો બનાવી અપલોડ કરે તે અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નોટિફાઈડ ભાજપ પ્રમુખ જસુ ચૌધરી, તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નિતેન્દ્રસિંહ દેવધરા તેમજ પાલિકા સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભરૂચ, અંકલેશ્વર શહેર, અંકલેશ્વર તાલુકો અને નોટિફાઈડ આ ત્રણે ત્રણ મંડળની લાભાર્થી સંપર્ક અભિયાન કાર્યશાળા રાખવામાં આવી હતી. એમાં કાર્યકર્તાઓએ જે લાભાર્થીઓને મળવા જવાનું છે, કઈ રીતે લાભાર્થી પાસે જવું, કઈ રીતે લાભાર્થીને મળવું અને જે સરકારશ્રીની જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ લાભાર્થીઓએ લીધો છે એની સવિશેષ એમને જાણકારી આપવા માટે થઈ અને આ આજે મંડળની બેઠકો લેવામાં આવી હતી. એની અંદર સરળ એપની અંદર જે લાભાર્થીએ લાભ લીધો છે એનો વિડીયો પણ અમે અપલોડ કરવામાં આવશે અને આ પ્રદેશની અંદર આ મોકલવામાં આવશે.
જંબુસર તાલુકાના કલક ગામના રોડ ઉપર આવેલ નીલગીરીના ખેતરમાં આગ લાગતા ખેડૂતોમાં દોડધામ મચી ગઈ હતી. આઠ એકરમાં લાગેલ નીલગીરીના વૃક્ષો બળીને ખાખ થઈ ગયા હતા. આગની જાણ ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓએ દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. કલક ગામ જવાના માર્ગ પર દેવેન્દ્રસિંહ કનકસિંહ રાજનું ખેતર આવેલું છે, જેમાં તેમણે આઠ એકરમાં અંદાજિત ચોવીસ નીલગીરીના વૃક્ષોનું વાવેતર કર્યું હતું. પરંતુ આજરોજ બપોરના સુમારે ખેતરના સૂકા ઘાસમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી વિકરાળ હતી કે તેણે દેવેન્દ્રસિંહ રાજના નીલગીરીના ખેતરમાં પ્રસરી જતા ત્યાં ઉગેલા નીલગીરીના વૃક્ષો બળીને ખાખ થઈ ગયા હતા. આગ અંગેની જાણ થતાં ખેડૂતો દોડી આવી જંબુસર નગરપાલિકામાં જાણ કરતા પાલિકા સહિત ઓએનજીસીના બે ફાયર ટેન્ડર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ફાયરના લાશ્કરોએ ભારે જહેમત બાદ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. પરંતુ આગ હોલવાય ત્યાં સુધી ખેડૂત દેવેન્દ્રસિંહ રાજને અંદાજિત દસ લાખ જેટલું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્થળ પર દોડી આવી હતી. નર્મદા જિલ્લામાં ઘણા સમયથી શિક્ષકો પોતાની વિવિધ માંગણીને લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જેમ જેમ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે તેમ શિક્ષકો પોતાની માંગણીને લઈને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આજે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે શિક્ષકોએ આવેદનપત્ર આપ્યું હતું. શિક્ષકોએ આપેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે આપણા વડાપ્રધાન અને તે સમયના ગુજરાતના મુખ્યમંત્રીની દૂરંદેશીને કારણે ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં એચટીએટી મુખ્ય શિક્ષકની પોસ્ટ ઊભી કરી વર્ષ બે હજાર બારથી બે હજાર અઢાર સુધી નિમણૂક આપવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં ફરજ બજાવતા એચટીએટી આચાર્ય મિત્રો બે હજાર બારથી શાળામાં ઉત્કૃષ્ટ કામગીરી કરી રહ્યા છે. હાલ કેડરને અસ્તિત્વમાં આવ્યાને અગિયાર વર્ષથી વધુ સમય વીતી ગયો હોવા છતાં અમારા બદલી અને સેવાકીય નિયમો જાહેર થયા નથી. અમારી બદલી, સેવાકીય નિયમો અને વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે આજ દિન સુધી વારંવાર વિવિધ રજૂઆતો શિક્ષણ વિભાગમાં છેલ્લા કેટલાય સમયથી કરી રહ્યા છે. નિયમો તૈયાર હોવા છતાં જાહેર કરવા માટે યોગ્ય નિર્ણય આજ દિન સુધી આવેલ નથી. પરિણામે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા કરવાની જરૂર પડશે.
પરમ આદરણીય અને શ્રદ્ધેય ભારત દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબ અને જે તે વખતની ગુજરાત સરકાર ભારતીય જનતા પાર્ટીની હતી ત્યારે પ્રાથમિક વિભાગની અંદર એક આદર્શ શિક્ષક આચાર્ય તરીકે પરીક્ષા લઈ અને તેમની એસ્ટાટ આચાર્યની નિમણૂક કરવામાં આવી. બે હજાર બારથી બે હજાર અઢાર સુધી પરીક્ષાઓ લઈ અને નિમણૂક કરી. ત્યારબાદ અમારા સંગઠનો દ્વારા, અમારા મિત્રો દ્વારા માગણી હતી કે અમારા બદલીના હુકમો થાય, બદલીના નિયમો બને, વહીવટી કેડરની અંદર અમને ગણવામાં આવે, અમારી એક વિશેષ પ્રકારની ઓળખ ઊભી કરવામાં આવે. આ બધા જ ગુજરાતના તમામ જિલ્લાના મિત્રો, સારસ્વત મિત્રો જોઈ રહ્યા છો કે જે શાળાની અંદર એસ્ટાટ આચાર્યની નિમણૂક થઈ છે તે શાળાનું શૈક્ષણિક, સર્વાંગી, વહીવટી ઉત્તમમાં ઉત્તમ પ્રદાન રહ્યું છે અને તેનું પરિણામ ગુજરાતની પ્રાથમિક શિક્ષણ વિભાગની વડી કચેરી પણ જોઈ રહી છે. તો અમારી આજના આજ રોજ એવી માગણી છે કે બની ગયેલા નિયમો વેળાસર પ્રસિદ્ધ કરવામાં આવે, તેનો ઠરાવ કરી અને તેને અમલમાં મૂકવામાં આવે. અમારી જિલ્લા ફેરબદલી, તાલુકા આંતરિક બદલી અને બઢતીના નિયમો સાથે સાથે વહીવટી કેડર ગણી અને અમને એક ઉચ્ચ સ્થાને એક હોદ્દાની રીતે જે અમે પરીક્ષા આપી અને પાસ થઈને આ લાયકાત મેળવી છે, આ જગ્યા મેળવી છે, તો તેની અંદર અમને ન્યાય આપવામાં આવે એવી એક માગણી છે.
દક્ષિણ ગુજરાતના વિવિધ તાલુકાઓની મુલાકાતના પ્રથમ દિવસે સાલૈયા મુકામે ઐતિહાસિક મોટામિયા માંગરોળની ગાદીના હાલના ગાદીપતિ સજ્જાદા નશીન his Holiness Khwaja Salimuddin Fariduddin ચિશ્તીના સુપુત્ર અનુગામી આદરણીય ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય ચિંતન પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત મૌન પાળીને કરવામાં આવી હતી. શાબ્દિક સ્વાગત ડોક્ટર રાયસિંગભાઈ ચૌધરીએ કર્યું હતું. સાલૈયાની બાળાઓએ પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કર્યું હતું. અન્ય મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત તથા ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીનું શાલ ઓઢાડી સન્માન કર્યા બાદ ધોરણ દસ અને બારના બાળકોનું ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીના હસ્તે પ્રોત્સાહન ઇનામ આપી સન્માન કરાયું હતું. આ ગાદી સાથે પચાસથી વધારે વર્ષ સંકળાયેલા અનુયાયીઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીએ પોતાની આગવી શૈલીમાં આધ્યાત્મિકતા તેમજ જીવન ઉપયોગી બાબતોમાં ચિંતન અને ગુણવત્તાસભર શિક્ષણ ઉપર ખાસ ભાર મૂક્યો હતો. તેઓએ બીજનું છોડ બનાવવાના ઉદાહરણ આપી ઉત્તરાધિકારી કેવા હોવા જોઈએ તેની ખૂબ જ સુંદર સમજ આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે શિક્ષણ પણ એક સંસ્કાર છે. આપણે ભેગા મળીને કાર્ય કરવાનું છે. ઘરે ઘરે સંસ્કાર ત્યારે જ શક્ય બનશે જ્યારે આપણે ચિંતન કરીશું. આપણે જીવનમાં યોગ્ય માણસ કઈ રીતે બની શકીએ એ બાબતે ચિંતન કરવું જરૂરી છે. જ્યાં ચિંતન મનન હશે ત્યાં વિચારોનું હનન થશે નહીં. જીવનમાં મા બાપનું કહ્યું કરવું જોઈએ. મા બાપનું દિલ ન દુખાવો. જીવનમાં પોતાના મનમાંથી નકારાત્મકતા કાઢે તેનું નામ જ ચિંતન. આપણે પોતાનાપણાને ભાવ છોડવા માટે પ્રયાસ નથી કરતા, જેથી આપણાપણાનો ભાવ સ્થાપિત થઈ શકતો નથી. વિવિધ ઉદાહરણ અને કાવ્ય દ્વારા ખૂબ જ સુંદર સમજૂતી આપી જનમેદનીને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ ઉત્સવમાં હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ત્યારબાદ મુલાકાત અને કોમી એકતાના ભજનનો કાર્યક્રમ યોજાયો હતો. બીજા દિવસથી સુરત, માંડવી, સોનગઢ, વ્યારા, તાપી, મોટામિયા માંગરોળ, તાપી જેવા વિસ્તારમાં વ્યસન મુક્તિ સહિત ઘરે ઘરે સંસ્કાર આપવાનો સંદેશ મુલાકાત દરમિયાન આપવામાં આવશે. એમની સાથે ભક્તિ ફેરીમાં ખૂબ મોટી સંખ્યામાં અનુયાયીઓ જોડાયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ચિશ્તિયા મંડળ સહિત સમગ્ર અનુયાયી ગણે ખૂબ મહેનત કરી હતી. સંચાલન ઈશ્વરભાઈ ચૌધરીએ કર્યું હતું.
આજે સાલૈયા મુકામે વર્ષોની પરંપરા અનુસાર ચિંતન પર્વનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હું તમામ ભક્ત મંડળનો આભારી છું અને આ સમગ્ર આયોજન મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના વર્તમાન સજ્જાદા નશીન ગાદીપતિ His Holiness Hazrat Khwaja Salimuddin Fariduddin Chishti સાહેબના સાનિધ્યમાં કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ વિસ્તારના લોકો એકત્રિત થયા છે. અને આજના આ ચિંતન પર્વ નિમિત્તે સૌને મોટા મિયા માંગરોળની ગાદી વતી એક સંદેશ છે કે જે વ્યક્તિના જીવનમાં ચિંતન અને મનનને સ્થાન હશે તેના જીવનમાં ક્યારેય સિદ્ધાંતોનું હનન નહીં થઈ શકે. માટે ચિંતન મનન કરતાં આપણે આવનારી યુવા પેઢીને શીખવાડીએ એ જ વિનંતી. ખૂબ ખૂબ આભાર.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના સિટી સર્વે વોર્ડ નંબર ચાર અને સિટી સર્વે નંબર તેતાલીસ પિસ્તાલીસ અને તેતાલીસ છેતાલીસ વાળી જગ્યા પર ચાલતા ગેરકાયદેસર બાંધકામ અંગે બોડા દ્વારા પરવાનગી મેળવવામાં આવેલ નથીના બોર્ડ માર્યા. તલસ્પર્શી તપાસ થાય તો આ સિવાય પણ અન્ય બિનઅધિકૃત બાંધકામો બહાર આવવાની શક્યતા. ભરૂચ નગરપાલિકા દબાણ શાખા દ્વારા શહેરના સુપરમાર્કેટથી સ્ટેશન પરના મુખ્ય માર્ગ પર દબાણ કરતા લારી ગલ્લાને હટાવવાની કામગીરી કરવામાં આવી. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પાંચસો ચોપન સ્ટેશનોનો પુનઃ વિકાસ તેમજ પંદરસો રોડ ઓવરબ્રિજ અને અંડરપાસનું દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. ભરૂચ જિલ્લાના ચાવજ, વરેડિયા અને અંકલેશ્વરમાં અંડરપાસ અને નવીનીકરણનું કરાયું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. અંકલેશ્વર રેલવે સ્ટેશનનું ઓગણચાલીસ પોઈન્ટ એંસી કરોડ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે. અંકલેશ્વર રેલવે સ્ટેશનમાં પાર્કિંગ વ્યવસ્થા, ફૂટ બ્રિજ સહિત વિવિધ સુવિધાઓથી સજ્જ બનાવાશે. જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની બેદરકારી, ગાયનેક તબીબ ચાર્મી આહિર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. ડોક્ટરે દર્દીને સારવાર કરવાના બદલે પચાસ લાખના બદનક્ષીના દાવા કરવાની નોટિસમાં ઉલ્લેખ કર્યો. બે મહિનાની તપાસ બાદ આખરે જંબુસર પોલીસે યોગ્ય તપાસ કરી ડોક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરતા જંબુસર આરોગ્ય વિભાગમાં ખળભળાટ. આજના CT news અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.